Surat જિલ્લાના માંડવી તાલુકામાં આવેલ આમલી ડેમ સંપૂર્ણ સપાટીએ. ઉપરવાસમાં સતત વરસી રહેલા ભારે વરસાદને કારણે ડેમમાં પાણીની ભારે આવકનો ઉમેરો થતાં આમલી ડેમ હાલ એકસો ચૌદ પોઈન્ટ પંચાણું મીટરની સપાટીએ ભરાઈ જવા પામ્યું છે. આમલી ડેમની પૂર્ણ સપાટી એકસો પંદર પોઈન્ટ એંસી મીટર છે. ડેમનું રૂલ લેવલ જાળવવા ડેમના બે દરવાજા ખોલવામાં આવે છે, જેના લઈ ડેમના પાણીથી પ્રભાવિત સત્તાવીસ ગામોને સાવચેતીના પગલા રૂપે વહીવટી તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવ્યા છે. તેમજ ઉપરવાસમાં વરસાદને કારણે પાણીની આવકમાં વધારો થશે તો બીજા ડેમના દરવાજા ખોલવામાં આવશે, તેની જાણ વહીવટી તંત્રને કરવામાં આવશે.
હરેશકુમાર ચૌધરી છે. વેર બે યોજના નહેર પેટા વિભાગ માંડવી ખાતે નાકાઈ તરીકે ફરજ બજાવું છું. અત્રેની કચેરી હેઠળ આમલી ડેમ આવેલ છે, જેની પૂર્ણ જળ સપાટી એકસો પંદર પોઈન્ટ એંસી મીટર છે. ઓગસ્ટ મહિનાનું રૂલ લેવલ એકસો પંદર પોઈન્ટ ઝીરો ઝીરો મીટર છે. હાલનું પાણીની સપાટી એકસો ચૌદ પોઈન્ટ પંચાણું મીટર છે. ઉપરવાસમાં વરસાદને કારણે ડેમના બે દરવાજા ખોલવામાં આવેલ છે, જેને માટે જેને જેને કારણે સત્તાવીસ હેઠવાસના સત્તાવીસ જેટલા ગામોને વહીવટી તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવેલ છે. ઉપરવાસમાં વધુ વરસાદ જણાતા ડેમ આમલી ડેમ ખાતે જો પાણીની આવક વધુ જણાય તો વધારે દરવાજા ખોલવાની ફરજ પડશે અને જેની જાણ વહીવટી તંત્રને કરવામાં આવશે.
Hamirsinh Chauhan, Hind T V news, Mandvi.